મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય દેવ મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા અને શક્કરપારા ખાવા.
ઓહો, હવાર હવારમાં તળવા માંડી મમ્મી. સરસ કે અમાર માટે તો તું.
તાર પરીક્ષાઓ ચાલુ, તમે ક્યારના ઉઠ્યા બેટા?
તો તા.
અને શ્યામને નાસ્તામાં લઈ જવાના એટલે વધારે નહીં બનાવ્યા.
થોડાક જ બનાય.
ચાર, ત્રણ ચાર રોટલી જ બનાવી દીધી અને ઘઉંના બનાવી રહ્યા ગોળવાળા.
બરાબર.
ઘઉંનો લોટ લીધો, સકા પેલો એ નહીં લીધો.
પેલો મેદો નહીં લીધો એમ?
મેદો એ નહીં લીધો, ખોડે નહીં લીધી.
ખોડે નહીં લીધો એમ?
ગોળ ઓગાળીને ત્રણ ચાર રોટલી લોટ ચાળી દીધો હતો.
બરાબર. નહીં, થોડો એટલો થોડો અને આ બીજો થોડો.
બસ એટલા જ ને, ચાર રોટલી જ કરીએ.
હારું, બે ત્રણ દાડા ચાલશે.
બે ત્રણ દાડા ચાલે કે બે દાડા
જે ચાલે એ.
એક જ એક જ બોલાવે જા તાર બોલ.
અત્યારે ચા એક જ દાડો ચાલશે. એવું તો ના હોય, એક દાડામાં પતાઈ દેવાનું હોય.
તો આપણે તારે કરશું ખાવા તે કહીશું.
ના, એટલું બધું ના હોય. હેડ હવે ખાલી ઉઠીએ સવારે જાગતો હોય ને એટલે જ ભૂખ લાગી હોય તો ખાવાની. અત્યારે ચામો જ અડધા તો પતી જશે ના મમ્મી? કોઈ નહીં, હેડતા ચડી દે.
હા, કરું કટિંગ કરું.
પોતા પપ્પાને છો જ્યાં તા?
તાર પપ્પા નાવા જ્યા. શ્યામના આજ લેટ ટ્યુશનમાં.
નાવા જતા રે. શ્યામ એટલે શ્યામ ઊંઘ્યો હશે તા.
હમ.
ઓ શ્યામલાલ તો હા, શ્યામભાઈ, હા, ઊંઘી જેવો મસ્ત. આમાં તો એવા નસીબ જ નહીં.
તમારે બેટા હવારે કોલેજ વહેલી હે ને, બપોરની કોલેજ હોય ને તો તમને ઊંઘવાય મળે.
હમ.
પણ હવારની હોય એટલે
પણ બપોરની કોલેજ હોય ને તો પછી તમે આખો દાડો હેરાન હેરાન થઈ જાઓ છો. તે સવારે ઉઠ્યો તો રાત્રે ઘેર આવો સીધો.
એટલે જ ના હવારની હારી.
છૂટો 4 વાગે ને.
પણ અમે આપડે પહેલાથી હવારે વહેલું જ ગમે હન.
હા, હવારે હારી, બપોરે નવરો થઈ જઈએ, પછી આખો દાડો તમારે જેમ કરવું હોય.
તાર કરવું એમ કરો, જો જવું હોય જો.
હમ. તે આમ તો ખોડના ના ગોળના લીધે સ્વાદ ના બદલાઈ જાય.
ના બદલાઈ જાય બેટા.
એવું હોય? આ તો ચાખી એટલે ખબર પડશે.
હા, કુરા કુરા હે ને સરસ.
મસ્ત થયા હું છુટ્ટા છુટ્ટા નેના નેના.
હા,
મને મોકલાવજો, મને મસ્ત સ્મેલ આઈ.
<laughs> લેટવી લેટવી એક નંબરની.
સ્મેલ લેવા બે જ્યા હે. તારે
કઈ નહીં, હેડો.
હા.
રાધે રાધે.
રાધે રાધે.